સૌથી પેલું આપણે ચાલુ કરવાનું છે એ ચાલુ એ કરી છે કે આપણે ગંડ સુધારો શીખીએ છીએ શું ગદ્ય ખંડ જે છે એને આપણે શુદ્ધ કરવાનું શીખી છીએ ગદ્ય ખંડ ને શુદ્ધ કરવાનું જેના રોકડા ત્રણ માર્ક છે અને માત્ર ત્રણ શબ્દ લખવાથી ત્રણ માર્ક આપે ઈ સરકાર અને ઈ સરકાર તમારા માટે આ કરે છે તો તમે આ તક લઈ લ્યો કારણ કે આ માર્ક લગભગ અડધા ગુજરાતના નિયમો નથી ખબર હોવાને કારણે કપાય છે અને આનો મે ઓલરેડી એક વિડિયો મૂકી દીધો છે કે કેવા ફકરા આવે ને કેવો નિયમ આવે જે ગુજરાતમાં અત્યારે વિડિયો તહેલકો મચાવી રહ્યો છે કદાચ તમે જોઈ લીધો હશે ને કે નીચે ડિસ્ક્રિપ્શનમાં જુઓ ઉપર કાર્ડ ફરે છે ત્યાં જુઓ પ્લેલિસ્ટ ની અંદર જાવ તોય તમને મળશે હવે તમે પૂછો સાહેબ આમાં એવું બધું સેલું તો શું છે તો હું તમને દર વખતે ખબર છે કે અભિષેક દવે આવે કે શોર્ટકટ લઈને આવે

પણ જો તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમારા મિત્રોને શેર કરી દેજો અને લાઈક કરજો જેથી મને મોજડી આવે પ્લેલિસ્ટમાં જાજો ત્યાંથી મળી લેજો આની જે તમારી પીડીએફ જોતી હોય તો પણ તમને મળી જશે આવો શરૂઆત કરીએ એની પહેલી જ લાઈન મારા વાલા વી છે પછો ટટ પ આ યાદ રાખી લ્યો દુનિયાની અંદર કોઈ દી તમે જાવ પપ્પો ભૂલાય તો મારી પાસે પાછા આવજો યાદ રાખો કચો ટટ પ કચો ટટ પ કચો ટટ પ કચો ટટ પ પૂછું ટુટુ પૂ કટ પા

가가가 그리고 가이두 번째 라인, 이세 번째 라인, 이 чет 번째 라인 이세 번째 라인에서 5번째 라인에서 우리가 이렇게 볼수 있습니다 가가가가가자자자자 그리고 여기 타타다다 그리고 여기 타타다다 그리고 나파파바바 그리고 마 이렇게 하는 것이 각오입니다

છે હવે તમને એમ થાય કે આમાંથી કઈ રીતે બહુ સેલા શબ્દ આપું છું જો આ પરીક્ષામાં આવે એવા છે ને દેખાય એવા છે હવે એનો પહેલો શબ્દ છે જો તમને અત્યારે વિડિયોમાં દેખાય છે કે નહીં પંથા શબ્દ જો છે કે એમાં દેખાય છે આમાં પંથા શબ્દ કેમેરાની અંદર બી દેખાય છે ને પંથા હે ચલો હવે પંથા દેખાણો હવે આને આપણે સુધારવાનું કે કેમ સુધારવાનું તાઈ જો પ વાળી લાઈન જો પ ફ બ ભ મ પ તો નથી

મીંડા પછી ના અક્ષર ને એ લાઈન નો છેલ્લા હેરા જોડી દેવાનો બરાબર હવે ક્યારેક એવું બને કે છેલ્લો શબ્દ હોય વાક્ય પૂરું થતું હોય તો કે વાક્ય પૂરું થતું મો આવે

આવા આવા શબ્દો છે એને તમે જોતા જાઓ તમને આઈ ગયો પેલી ખબર આનો આખો મસ્ત મજાનો આ તમે શોટ મૂકી દીધો છે જો તમે જાશો વ્યાકરણ ના વિડીયો એટલે તમને હીરા મોતી જળેલો વિડીયો મળશે એ વિડીયો કરી લ્યો મને યાદ કરશો અને આ શોર્ટકટ સાથે આવી રીતે હું તમારા માટે મસ્ત મજાનો આ કઈ સિરીઝ ચાલુ કરેલી છે બાળકો

અલગ અંદાજમાં અલગ રીતથી અલગ શોર્ટકટની સાથે આવીશ ત્યાં સુધી લાઈક શેર સબ્સ્ક્રાઇબ તમારું કામ છે કરી લ્યો વિડિયો બનાવવાનું મારું કામ છે હું કરી લઉં છું નેક્સ્ટ વિડિયોમાં મળી ત્યાં સુધી બધાને થેન્ક યુ નમો નમઃ જય હિન્દ